હવે સમાચાર પર નજર કરીએ તો ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે ત્રિપાંખિયા બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અંદાજે 68 કરોડથી વધુ કિંમતના આ બ્રિજ પર લગાવેલ વીજ પોલનું લાઇટ બિલનું ચૂકવણું ન થતા અંતે ડાકોર જીબી દ્વારા 5 દિવસ અગાઉ આ બ્રિજ ઉપર લગાવવામાં આવેલા વીજ પોલનું લાઇટ કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ 7 લાખથી વધુનું વીજ બિલ બાકી નીકળતા તથા જીબી દ્વારા ડાકોર નગરપાલિકા અને માર્ગ તેમજ મકાન વિભાગને લેખિતમાં જણાવવામાં આવ્યું હોવા છતાં પણ તંત્ર નિંદ્રાધીન રહેતા અંતે જીબી ડાકોર દ્વારા વીજ પુરવઠો કાપવામાં આવ્યો હતો. મહત્વની વાત કરીએ તો આ બ્રિજનું લોકાર્પણ એક વર્ષ અગાઉ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું, પરંતુ તંત્રના સંકલનના અભાવે આજે આ બ્રિજ અંધકારમાં ગરકાવ થવા પામ્યો છે. સાથે સાથે બ્રિજ પર ચાલતા મરામતના કામના કારણે જો કોઈ અકસ્માત થાય તો જવાબદાર કોણ?
હું પ્રવીણ પરમાર, આમ આદમી પાર્ટી તાલુકા સંગઠન પ્રમુખ. સમસ્યા એ છે, છેલ્લા પાંચેક દિવસથી જાણવા જોગ મળી કે છેલ્લા 5 દિવસથી લાઇટ કનેક્શન કાપી નાખ્યું છે જીબી વાળાએ. એનું કારણ કે છેલ્લા 7, 7.5 લાખ રૂપિયા આ લોકોએ બિલ ભર્યું નથી. એનું નહીં ભરવાનું કારણ કે આ લોકોએ નગરપાલિકા અને આરએમબીએ એકબીજાને ખો આપતા હોય કે આનું બિલ કોણ ભરશે. હવે ખરેખર યાત્રાધામની અંદર એક 65 કરોડનો બ્રિજ બનેલો હોય, નવો નક્કોર, એ બ્રિજની અંદર અવારનવા ખાડા પડી ગયેલા હોય. ખરેખર બ્રિજનું નિર્માણ અત્યારે ચાલુ હોય રિપેરિંગનું, અને આની પાછળ અકસ્માત થાય તો એની જવાબદારી કોણ રહેશે? લાઇટો બંધ થવાને કારણે જે આસપાસના જે લોકો રહીશો છે, જે ઘણી ફરિયાદો કરી છે કે ભાઈ, લાઇટ કયા કયા કારણથી આ લોકોએ બંધ છે. ખરેખર સમસ્યા એ છે કે લાઇટ બંધ થવાને કારણે અકસ્માત પણ થઈ શકે છે. ખરેખર આ તંત્રને એકબીજાને નગરપાલિકા અને આરએમબી વાળા ખો આપતા હોય, એની અંદર પ્રજા પણ પીસાતી હોય. ખરેખર 100% આની જવાબદારી, અકસ્માત થાય તો એની જવાબદારી કોની રહેશે? ખરેખર આના સરકારે થોડુંક ધ્યાન દોરી અને આના પગલાં ભરવા જોઈએ.